English words Gujarati અર્થ પાર્ટ નાઇન. ઓર હલેસા. ઓબ્લાઇજ્ડ ના સહાયક હોવું. બોલ્ટ અપરાઇટ એકદમ સીધા. લેશર આરામથી કે ફુરસદથી. હેચ પક્ષી દ્વારા ઈંડા સેવવા. ટમ્બલિંગ પડવાથી. રિસેન્ટ ચીડાવવું. સ્ક્રીમ ચિલ્લાવવું કે ચીસો પાડવી. હોમવર્ડ બાઉન્ડ ઘર તરફ જવું. ફ્રેટ અણગમો કે નાખુશી વ્યક્ત કરવી. નોડ એટલે માથું હલાવવું હકારમાં. વેડ મુશ્કેલીથી કાદવ કે પાણીમાંથી ચાલીને પસાર થવું. શિવરિંગ ઠંડીથી થરથર ધ્રૂજવું. અ ક્વેશ્ચન ફોર you, એક પ્રશ્ન તમારા માટે. લેશ્ડ એટલે શું? તમારા જવાબ કોમેન્ટ બોક્સમાં લખી જણાવો. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જવાબ કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો. આપના સાથ, સહકાર અને પ્રેમના આવકાર્ય છે.